મૂનલેન્ડ જંગલમાં હાથી, હરણ અને સસલાની ગાઢ મિત્રતા હતી. ત્રણે મળીને જંગલ પર આવેલી મોટામાં મોટી મુશ્કેલીઓ હલ કરી દેતા. ડંકી ગધેડાની મૂર્ખતાથી બધા હેરાન હતા. એક દિવસ ડંકીની ભૂલથી જંગલનો એક ભાગ બરબાદ થઈ ગયો, પણ હાથી, હરણ અને સસલાની મહેનતે ફરી હરિયાળો બન્યો. શેરખાને ગુસ્સે આવી ડંકીને ત્રણ દિવસ માટે જંગલમાંથી કાઢી મૂક્યો. ડંકીને લાગ્યું કે માત્ર નાની ભૂલ માટે તેને સજા મળી. તે નારાજ થઈને વિચારતો ગયો કે કાશ તે સિંહ હોત. થોડું આગળ જતા તેને એક અજાણી જગ્યા પર એક શિયાળ મળી. શિયાળ એક જાદુઈ ઘરના દરવાજા પાસે ઊભો હતો. ત્યાં ડંકીએ જોયું કે એક નાનકડું ઉંદર ઘરના અંદર પ્રવેશ્યું અને થોડા પળો પછી એક ઘેટું બનીને બહાર આવ્યું. ડંકી આ જોતા જ ઉત્સાહિત થયો અને શિયાળ પાસે ગયો. મારે પણ સિંહ બનવું છે. તમે મને મોટું અને શક્તિશાળી પ્રાણી બનાવી શકો? શિયાળે હસીને કહ્યું, હા, પણ તારે મારી મદદ કરવી પડશે. ડંકીએ પૂછ્યું, શું કરવું પડશે? શિયાળે કહ્યું, મારે જાનવરોના બચ્ચા અને પક્ષીઓના ઈંડા જોઈએ. જો તું એ લાવી શકે તો હું તને સિંહ બનાવી દઈશ. ડંકી હા પાડી અને પાછા જંગલમાં ગયો. તે એક પછી એક બચ્ચા અને ઈંડા ચોરીને શિયાળને આપતો ગયો. થોડા દિવસમાં જ જંગલમાં ગાયબ થઈ જવાની ઘટના વધી. હાથી, હરણ અને સસલાને શંકા ગઈ અને તેમણે ડંકી માટે ફંદો ગોઠવ્યો. એક દિવસ ડંકી હરણીના બચ્ચાને ચોરવા આવ્યો અને ત્રણેય મિત્રોએ તેને પકડ્યો. જ્યારે ડંકીને શેરખાન સમક્ષ રજૂ કરવામાં આવ્યો ત્યારે તેણે ભયમાં સ્વીકારી લીધું કે તે શિયાળના કહેવા પર આ બધું કરતો. બધા જાનવરો શિયાળના રહસ્યને ઉકેલવા ગયા. ત્યાં શિયાળ અચાનક બોલી પડ્યો, હા હા, હું જ ચીકુ શિયાળ છું, જેને પાંચ વર્ષ પહેલા જંગલમાંથી કાઢી મૂક્યો હતો. શેરખાને ગુસ્સે થઈ શિયાળને જંગલમાંથી હંમેશા માટે કાઢી મૂક્યો. અંતે બચ્ચાઓ અને ઈંડા સુરક્ષિત મળી ગયા. જ્યારે ડંકીએ શિયાળને પૂછ્યું, હવે મને સિંહ બનાવો, ત્યારે શિયાળ હસ્યો અને કહ્યું, તમે પહેલેથી જ ગધેડા છો. બધા જાનવરો ખડખડાટ હસ્યા અને ડંકી શરમાઈ ગયો. પછી મૂનલેન્ડ જંગલમાં શાંતિ આવી અને જંગલ ફરી ખુશહાલ બને. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.